રાજ્યમાં સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગની આગાહી. આજે અને આવતીકાલે રાજ્યમાં સાર્વત્રિક ભારે વરસાદ રહેશે. એકવીસ અને બાવીસ જૂન રાજ્યમાં સાર્વત્રિક મધ્યમ વરસાદની આગાહી. માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવા સૂચના. અમદાવાદમાં આજે ધોધમાર વરસાદની આગાહી. આજે અમદાવાદમાં આખો દિવસ વરસાદી માહોલ રહેશે. રાજ્યમાં બે કલાકમાં એકાવન તાલુકામાં વરસાદ. મોડી રાત્રે બે થી ચાર કલાક સુધી વરસાદ થયો. ખેડાના કઠલાલમાં સૌથી વધુ અઢી ઇંચ વરસાદ. વલસાડના કપરાડામાં બે ઇંચ વરસાદ. આણંદના તારાપુરમાં દોઢ ઇંચ વરસાદ. વાંસદા, બસો, કપડવંજમાં સવા ઇંચ વરસાદ. અમદાવાદમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ. પૂર્વ વિસ્તારમાં સૌથી વધુ વરસાદ. નિકોલ, નરોડ, હંસપુરા વિસ્તારમાં વરસાદી માહોલ. પૂર્વ વિસ્તારમાં વરસાદને પગલે પાણી ભરાયેલા જોવા મળ્યા. ગુજરાતમાં છેલ્લા ત્રણ દિવસમાં મેઘરાજાની અનરાધાર બેટિંગ. સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ અને વરસાદથી જળબંબાકાર જેવી ત્યાં સ્થિતિ. અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા. દહેગામ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ. ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ. વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર. કડી અને વિસાવદરની જનતા કરશે દૂધનું દૂધ, પાણીનું પાણી. બંને બેઠકો પર મતદાન શરૂ. ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં સીલ થશે. પંજાબની લુધિયાણા પશ્ચિમ બેઠક પર પેટા ચૂંટણી યોજાશે. મતદાન કરી આજે જનતા ફેસલો કરશે. આમ આદમી પાર્ટીએ સંજય વરોરાને મેદાને ઉતાર્યા છે. રાજ્યસભાની આઠ બેઠકો માટે આજે મતદાન. ખાલી પડેલી આ બેઠકોમાં તમિલનાડુની છ, આસામની બે બેઠકોનો સમાવેશ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વિદેશ યાત્રાનો આજે છેલ્લો દિવસ. સાયપ્રસ, કેનેડા બાદ ક્રોએશિયાના પ્રવાસે જશે. ભારત આવવા રવાના થશે. જી સેવન સમિટમાં વિશેષ હાજરી આપી. નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે મતદાનની શરૂઆત થઈ છે. બે પોઈન્ટ એકસઠ લાખ મતદારો પોતાના મતનો ઉપયોગ કરશે. બસો સત્તાણું મતદાન મથકો પર મતદાન છે. મતદાન પ્રક્રિયા માટે અઢારસો ચોર્યાસી કર્મચારીઓ તહેનાત છે. તો મતદાન મથકો પર સુવિધાઓ સહિત સલામતીની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. આમ આદમી પાર્ટી, ભાજપ અને કોંગ્રેસ વચ્ચે આ વખતે સીધો જંગ છે. સૌરાષ્ટ્રમાં વિસાવદરની બેઠક એ ખૂબ જ ચર્ચામાં રહી છે. વિવાદો પણ થયા છે ઉમેદવારોને લઈને, તો આ સાથે આક્ષેપો પ્રતિ આક્ષેપો પણ થયા છે. તો ખરાખરીનો જંગ વિસાવદરની આ બેઠક પર છે.
તો આપણે જણાવી દઈએ કે આમ આદમી પાર્ટીથી વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા મેદાને છે, જ્યારે કિરીટ પટેલ ભાજપના ઉમેદવાર છે. તો બીજી તરફ કોંગ્રેસે સ્થાનિક ઉમેદવારને મેદાને ઉતારેલા છે, એટલે આયાતી વર્સેસ સ્થાનિકનું આ જંગ છે, પાટીદારની આ બેઠક છે. અને આ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, વિસાવદરમાં આ વખતે ખરાખરીનો જંગ છે, મતદાનની શરૂઆત થઈ ચૂકી છે, ત્યાં કેવો પહેલા મતદાનને લઈને માહોલ અને ઉત્સાહ છે એ પણ બતાવશો.
ચોક્કસપણે ધ્રુવિશા, ખરાખરીનો જંગ છે. વિસાવદરની જે પેટા ચૂંટણી છે તેમાં બાજી કોણ મારવાના છે તે સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે, કારણ કે અત્યાર સુધી જે રીતના પ્રચારો થયા છે તેમાં તમામ પક્ષો એમ કહી રહ્યા છે કે તેની જીત નક્કી છે, પરંતુ મતદારોને રીઝવવા માટે કોણ સફળતા રહી છે તે સૌથી મોટો સવાલ છે. વિસાવદર પેટા ચૂંટણીની જો વાત કરીએ તો વિસાવદર ભેસાણની અંદર બસો ને સત્તાણું મતદાન મથકો છે તે ઊભા કરવામાં આવ્યા છે. તેમાં બે લાખ એકસઠ હજાર બાણું મતદારો છે તે મતદાન કરવાના છે. પુરુષોની જો વાત કરીએ તો એક લાખ પાંત્રીસ હજારની આસપાસ છે. મહિલા મતદાનની જો વાત કરીએ તો એક પોઈન્ટ પચીસ લાખ જેટલા મતદારો છે તે મતદાન કરવાના છે. જે રીતના વાત કરીએ, મતદાનની શરૂઆત થઈ ચૂકી છે અને હાલ મતદારો છે તે ધીમે ધીમે જે મતદાન માટે થઈ અને બહાર પણ આવી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી ભાજપ છે તે આ સીટ છે તે પોતાના નામે કબજે કરવાના પ્રયાસ કરી રહ્યા છે, એટલે ભાજપ માટે આ વખતે ખરાખરીનો જંગ છે તે જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો છે તે મતદારો છે તે હાલ મતદાન મથકો ઉપર છે તે ઊભા છે. વિસાવદરની જો વાત કરીએ તો એક પોઈન્ટ ત્રીસ લાખ પાટીદાર છે તે મતદારો છે તે મતદાન કરવાના છે. સાથે લઘુમતીની જો વાત કરીએ તો બાવીસ હજાર છે. દલિત મતદારોની જો વાત કરીએ તો એકવીસ હજાર છે. આહિર મતદારોની જો વાત કરીએ તો બાવીસ હજાર જેટલા મતદારો છે. બ્રાહ્મણોની જો વાત કરીએ તો પંદર હજારની આસપાસ મતદાર છે. કોળી સમાજની જો વાત કરીએ તો અઢાર હજાર જેટલા મતદારો છે. અન્ય સમાજ છે ટોટલ ચોવીસ હજાર મતદારો છે તે મતદાન કરવાના છે. અત્યાર સુધીની જે રીતના વાત કરવામાં આવે, આ સીટ ઉપર જેમને પણ ચોસઠ હજાર કે તેની આસપાસ જે મતદાન મળ્યું છે તેની વિજય છે તે આ સીટની ઉપર જોવા મળી છે. ત્યારે આ વખતે કોના ઉપર મતદારો જે રીઝવવા માટે જે પક્ષોએ મહેનત કરી છે તેમાં કોને રીઝવશે, મતદારોનો સૌથી મિજાજ પારખવો તે અઘરું છે. દાદા, એક દાદા શું કયો, શું નામ છે આપનું?
કરશનભાઈ.
મતદાન કર્યું?
ના ના, જવાનું.
હું ન્યા જ આવું છું. ત્યાં દાદા અલગ અલગ છે. મતદારો હજી પણ મતદાન કરતા નજરે આવી રહ્યા છે. સાડા આઠ વાગે કિરીટ પટેલ છે તે આ જ મતદાન બૂથ ઉપર છે તે મતદાન છે તે કરવાના છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે, કારણ કે ખરાખરીના જંગની વચ્ચે ભેસાણની અંદર પણ ક્યાંક ગરમાવો છે તે જોવા મળ્યો હતો. સાથે છેલ્લી ઘડી સુધી સોશિયલ મીડિયા ઉપર તમામ પ્રયાસો છે તે તમામ પક્ષો દ્વારા કરવામાં આવ્યા છે. પાર્ટી ઉપરાંત અપક્ષો છે તે પણ આ બેઠક ઉપર જોવા મળ્યા છે. ટોટલ સોળ ઉમેદવારો છે તે વિસાવદર ભેસાણ જે વિધાનસભા બેઠક છે તેના ઉપર મેદાનમાં ઉતર્યા છે. હું બીજી તરફના દ્રશ્યો બતાવીશ કે મતદારો છે તે હજી પણ મતદાન મથક ઉપર ધીમે ધીમે આવતા નજરે છે તે આવી રહ્યા છે. એટલે કહી શકાય કે જે રીતના પેટા ચૂંટણીની મતદાનની શરૂઆત થઈ ચૂકી છે, મતદારો છે તે મતદાન માટે આવતા છે તે નજરે આવી રહ્યા છે. સાથે અનેક એવા બૂથો છે જે સંવેદનશીલ બૂથો છે ત્યાં બીએસએફની ટુકડીઓ છે તે તૈનાત કરવામાં આવી છે. સાથે સતત પેટ્રોલિંગ કરતા અધિકારીઓ છે તે પણ જોવા મળી રહ્યા છે. એસ્કોટ છે તે રાખવામાં આવી છે. એટલે કહી શકાય ચૂંટણી અધિકારી દ્વારા પણ સતત છે તે નજર રાખવામાં આવી છે. એક દાદા છે તે મતદાન કરીને આવ્યા છે, તેની સાથે વાત કરશું. દાદા, મતદાન કર્યું? આમ આંગળી તો આ જોઈ શકાય છે, એક બાદ એક લોકો છે તે મતદાન કરી અને આવી રહ્યા છે. શું નામ છે આપનું દાદા?
હેભાભાઈ, આણંદપુર જ.
દીપકભાઈ, કયું ગામ તમારું? આણંદપુર. શું કયો છો, આ વખતે તમામ લોકો એમ કહે છે કે અમે જીતશું, અમે જીતશું, શું લાગે છે તમને?
અમારે તો કિરીટભાઈ આવી છે.
એમ શું કારણ?
અમારે કામ એવા કર્યા અહીંયા હાયરા તો એ ઊભા છે અને જીતા તો એને ઊભા છે.
હા,
બે વખત હાર્યા પણ બે બે વખત હાજરી અહીં નહીં છે.
આ વખતે શું લાગે છે?
આ પેલા અમને એમ છે કે અહીં જીતી જ જાય.
એવું તો જે રીતના વાત કરીએ લોકોની ભીડ છે તે પણ જોવા મળી રહી છે. એટલે અલગ અલગ લોકોનો પ્રતિભાવ છે તે પણ જોવા મળતો હોય છે. એટલે કે મતદાનની જે ટકાવારી છે કઈ રીતના આ વખતે જોવા મળશે તેના ઉપર સૌ કોઈની મીટ છે તે મંડાઈ રહી છે. એટલે કહી શકાય કે ધ્રુવિશા, જે રીતના વિસાવદર પેટા ચૂંટણીની અંદર મતદાન છે તેની શરૂઆત થઈ ચૂકી છે. ધ્રુવિશા, એક મહત્વની વાત એ પણ છે કે આ વખતે મતદાનની અંદર અનોખો પ્રયાસ છે તે પણ કરવામાં આવ્યો છે. વડાપ્રધાને પણ કહ્યું, મુખ્યમંત્રીએ પણ કહ્યું હતું ને ગુજરાત ફર્સ્ટની જે મુહિમ છે કે ગ્રીનરી માટેની, પાણી બચાવવા માટે, વૃક્ષ વાવવા માટેની આ પ્રકારનું મુહિમ છે તે વિસાવદર નગરપાલિકાએ પણ હાથ ધરી છે. સાથે જે લોકો મતદાન મથક ઉપર જવાના છે, પ્રથમ સો મતદારો છે તે મતદાન કરીને જ્યારે બહાર આવશે તો તેમને એક વૃક્ષ છે તે આપવામાં આવશે ને તેમના આંગણા અથવા વાડીની અંદર વાવેતર કરે તે માટે તેમને છે તે જ્ઞાન પણ આપવામાં આવશે. એટલે કહી શકાય કે વૃક્ષો વાવવા માટેની પણ મુહિમ છે તે આ મતદાન દરમિયાન જોવા મળવાની છે. ધ્રુવિશા.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે. ભેસાણના રાણપુર ગામમાં મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. સવારના સમયે મતદાતાઓ મતદાન કરવા માટે પહોંચ્યા તો મતદાતાઓએ મતદાન અવશ્ય કરવા અપીલ પણ કરી છે.
વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીનું મતદાન હાલ શરૂ થઈ ગયું છે. વહેલી સવારે સાત વાગ્યાથી જે રાણપુરનું જે બૂથ છે, જે ભેસાણ તાલુકામાં આવેલું છે, રાણપુરનું બૂથ છે, ત્યાં વહેલી સવારથી જ મતદારોમાં અનેરો અને અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જોવા જાય તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે હાલ છે તે મતદાન યોજાઈ રહ્યું છે. આપણી સાથે એક મતદાર વડીલ છે, તેની સાથે વાત કરીએ કે તેણે કઈ રીતે, કેવું લાગે છે દાદા, શું કહેશો મતદાન
બસ સારું, મતદાન સારું અને ફેરોય સારો છે.
શું લાગે, મતદાન કરવું જોઈએ, શું કે
મતદાન કરવું જ જોઈએ.
તમે મતદાન કર્યું, કેટલામી વખત ચૂંટણી છે, શું કહેશો,
હા, મતદાન કર્યું.
શું આપનું નામ?
મારું નામ વાલજીભાઈ અસરતભાઈ.
તો જોવા જાય તો ખાસ કરીને જે વડીલો છે, જે મોટી ઉંમરના છે, તેણે વહેલી સવારથી જ મતદાનનો જે પોતાનો અધિકાર છે તે મત કરીને પોતાનું કર્યું છે. અને હાલ વિસાવદરની જે પેટા ચૂંટણી છે તેની ઉપર સમગ્ર રાજ્યની નજર છે. અહીં હાલ ત્રિપાક્ષીય જંગ જોવા મળી રહ્યો છે, જેમાં આપ, ભાજપ અને કોંગ્રેસ છે. ત્યારે છ વાગે મતદાન પૂરું થયા બાદ ત્રેવીસ તારીખે જે મતગણતરી છે ત્યારે ખ્યાલ આવશે કે વિસાવદરના મતદારોએ કોના ઉપર જીતનો કળશ ઢોળ્યો છે. અતુલ વ્યાસ, gujarat first, રાણપુર.
અને હવે વાત કડીમાં કાંટાની ટક્કર વિશે. તો આ તરફ કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે પણ મતદાન શરૂ થઈ ગયું છે. બસો ચોરાણું મતદાન મથકો પર મતદાન થશે. એમએલએ કરશન સોલંકીના નિધન બાદ આ બેઠક ખાલી પડી હતી. ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડા મતદાન નહીં કરી શકે. રાજેન્દ્ર ચાવડા આયાતી હોવાથી તે મતદાન નહીં કરી શકે. તો કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડા ગર્લ્સ હાઈસ્કૂલમાં મતદાન કરશે. પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલ મણિપુર બ્રાહ્મણની વાડીમાં મતદાન કરશે. કડીની ન્યૂ આદર્શ હાઈસ્કૂલ ખાતે પર્યાવરણ આધારિત બૂથ બનાવ્યું છે. કડીના લક્ષ્મીપુરા અને રંગપુરડાની સખી બૂથ બનાવ્યું. એકસો છ સંવેદનશીલ મતદાન મથક પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત છે. કડી શહેરમાં ચોપન અને ગ્રામ્ય વિસ્તારોમાં બસો ચાળીસ મતદાન મથકો છે. મતદાન મથકો પર કડક સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે.
કડી વિધાનસભા પેટા ચૂંટણીનું મતદાન જે છે યોજાઈ રહ્યું છે. સવારે સાત વાગ્યાથી આ મતદાન જે છે મતદાન મથક ઉપર શરૂ કરવામાં આવ્યું છે. ખાસ વાત કરીએ તો બસો ચોરાણું મતદાન મથકો ખાસ જે છે બસો ચોરાણું મતદાન મથકો ઉપર મતદારો જે છે મતદાન કરશે. સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થયું છે. ખાસ વાત કરીએ તો કડી શહેરના જે ધારાસભ્ય કરશનભાઈ સોલંકીના નિધન બાદ આ ચૂંટણી યોજાઈ રહી છે. કડી શહેર ન્યૂ આદર્શ હાઈસ્કૂલ ખાતે પર્યાવરણ આધારિત બૂથ બનાવવામાં આવ્યું છે અને કડી એકસો છ સંવેદનશીલ બૂથ જાહેર કરવામાં આવે છે. કડીના લક્ષ્મીપુરા અને રંગપુરામાં સખી બૂથ બનાવવામાં આવ્યું છે. ત્યારે કડી શહેરમાં ચોપન અને ચોપન અને તાલુકા ગ્રામ્ય વિસ્તારમાં થઈ બસો ચાલીસ મતદાન મથકો ઊભા કરવામાં આવે છે. ત્યારે મતદાન મથકો ઉપર કડક સુરક્ષા વચ્ચે ખાસ જે છે મતદાન ખાસ યોજાઈ રહ્યું છે. અને વાત કરવામાં આવે તો વહેલી સવારથી મતદાન જે છે એ શરૂ થયું છે અને કહી શકાય સાંજે છ વાગ્યાથી આ મતદાન જે છે થશે. ત્યારે કડીના પૂર્વ કડી શહેરના અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ સહિત મહાનુભાવો જે છે પોતાનું મતાધિકારનો ઉપયોગ કરી અને આ પર્વની ઉજવણી કરશે. મુખ્ય સુશ્રી gujarat first, મહેસાણા.
તો કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે મતદાન કુલ બસો ચોરાણું બૂથ પર મતદાનની પ્રક્રિયા શરૂ. સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાન છે. એકસો છ સંવેદનશીલ મતદાન મથક પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે. કડી બેઠક માટે બે લાખ નેવ્યાસી હજાર નવસો સત્યાવીસ મતદારો મતદાન કરશે. કોંગ્રેસમાંથી રમેશ ચાવડા એ ઉમેદવાર છે, જ્યારે ભાજપમાંથી રાજેન્દ્ર ચાવડા છે. ભાજપ, કોંગ્રેસ સહિત આઠ ઉમેદવારો પેટા ચૂંટણી લડી રહ્યા છે.
કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે આજે મતદાન થવા જઈ રહ્યું છે. મારી સાથે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજેન્દ્રભાઈ ચાવડા મારી સાથે છે, તેમની સાથે વાતચીત કરીશું. ચાવડા સાહેબ, કેટલા આશ્વસ્ત છો આજની આ ચૂંટણી લઈને, મતદાનને લઈને અને ખાસ કરીને કડીની જનતાને લઈને?
હું અસ્વસ્થ નથી. કડીની જનતા ભારતીય જનતા પક્ષની તરફેણમાં જ મતદાન કરવાની છે અને એમણે મન બનાવી લીધેલું છે.
ખાસ કરીને શું મોટા યક્ષ પ્રશ્નો આપે જોયા છે? છેલ્લા ઘણા સમયથી પ્રચાર પ્રસાર કર્યો, મતદારો તરફથી શું પ્રત્યુત્તર મળ્યા છે, શું મુદ્દાઓ સામે આવ્યા?
મતદારો તરફથી બહુ સારા પ્રતિભાવ મળ્યા છે અને જે કોઈ મુદ્દાઓ અમારી સમક્ષ આવ્યા છે અને આવશે એ તમામને અમે ઉકેલવા માટે પૂરેપૂરો પ્રયત્ન કરીશું.
ખાસ કરીને ચાવડા સાહેબ, સૌથી મોટી વાત એ છે કે આપ આ વિધાનસભાની ચૂંટણી, પેટા ચૂંટણી લડી રહ્યા છો, પરંતુ આપ આ ચૂંટણીની અંદર મતદાન નહીં કરી શકો.
હા, એટલે ચૂંટણીની અંદર મતદાન નહીં કરવાનું કારણ એક જ છે કે મારો મત આ વિસ્તારમાં નથી.
ખાસ કરીને કડીની જનતાને શું કહેવા માંગો છો તમે આજની આ ચૂંટણી અને મતદાનને લઈને?
કડીની જનતાને હું એ કહેવા માગું છું કે આપ સૌ ભારતીય જનતા પક્ષ તરફી મતદાન કરશો અને ભારતીય જનતા પક્ષને જંગી બહુમતી જીતાડો.
મહત્વની વાત એટલા માટે છે કે છેલ્લા ઘણા સમયથી કડીની અંદરના મુદ્દાઓ છે તે સૌથી ચર્ચામાં રહ્યા છે. ખાસ કરીને ચોમાસાની સિઝન આવે ત્યારે પાણી ભરાવાની સમસ્યા સૌથી મોટી છે અને આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે કેટલા મુદ્દાઓ અને ખાસ કરીને કેટલા સૂચનો આપના સુધી પહોંચ્યા?
આ જે મુદ્દાઓ છે એના માટે અમે પૂરેપૂરા સતર્ક છીએ અને એને ઉકેલવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું.
ચાવડા સાહેબ, સૌથી મોટી વાત છે કે કેટલા મતોથી આપ જો આ બેઠક પર જીતો છો તો કેટલા મતોની લીડ હશે?
મેં કહ્યું એ પ્રમાણે કે કડી વિધાનસભાની જે ઇલેક્શન અગાઉ થયા છે અને એમાં જે મતદાન જે લીડ મળી છે એના કરતાં પણ વધારે લીડ મળશે.
ચોક્કસ રાજેન્દ્રભાઈ ચાવડા હતા, તેઓ પણ સ્પષ્ટપણે માની રહ્યા છે કે આ જે ચૂંટણી છે તે ચૂંટણીની અંદર તેઓ ભારે માર્જિનથી આ બેઠક પર જીત હાંસલ કરશે, પરંતુ સૌથી મોટી એ વાત છે કે આ વિધાનસભાની પેટા ચૂંટણી તેઓ લડી રહ્યા છે, પરંતુ તેઓ આજની આ ચૂંટણી, આ પેટા ચૂંટણી અંદર પોતે જે છે તે મતદાન નહીં કરી શકે, પરંતુ તેઓએ ચોક્કસથી આ બેઠક પર જીતનો દાવો કર્યો છે. કેમેરામેન નરેશ રજોરા સાથે કલ્પિન ત્રિવેદી, gujarat first, કડી.
અને હવે વાત રાજ્યમાં વરસાદી માહોલ વિશે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ઓગણીસ અને વીસ જૂન રાજ્યમાં સાર્વત્રિક ભારે વરસાદ રહેશે. એકવીસ અને બાવીસ જૂન રાજ્યમાં સાર્વત્રિક મધ્યમ વરસાદની આગાહી છે, જ્યારે ત્રેવીસ અને ચોવીસ જૂન રાજ્યના કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવા સૂચના છે. તો ભરૂચ, સુરત, ડાંગ, તાપી, વલસાડમાં ઓરેન્જ એલર્ટ છે. બનાસકાંઠા, સાબરકાંઠામાં યલો એલર્ટ છે. અમદાવાદમાં છૂટાછવાયાથી હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે.
आज के लिए हमारा वाइड स्प्रेड रेन दोनों क्षेत्रों के लिए दिया गया है। इसमें हड़बो से मध्यम बरसात का संभावना है दोनों क्षेत्रों में। इसके साथ heavy to very heavy isolated places में भी रेनफॉल होने का चांसेस है। Thunderstorm with lightning thirty to forty kilometre wind speed के साथ दोनों क्षेत्रों में, तो gujarat रीजन और सौराष्ट्र को। आपका आगे जो gujarat रीजन में बारिश का स्थिति रहेगा, जैसे हेवी रेनफॉल का वार्निंग रहेगा और उसके साथ जो आपका हड़बा से मध्यम बरसात का तो रहेगा ही। हड़बा से मध्यम बरसात का जो डिस्ट्रीब्यूशन इस प्रकार है, उन्नीस तारीख उन्नीस बीस तारीख को फेयरली वाइड स्प्रेड रहेगा, इक्कीस बाईस तेईस वाइड स्प्रेड रहेगा और चौबीस जून फेयरली वाइड स्प्रेड रहेगा। हमारा सौराष्ट्र कच्छ के लिए जो फोरकास्ट है, उन्नीस तारीख आपका फेयरली वाइड स्प्रेड, बीस तारीख फेयरली वाइड स्प्रेड, इक्कीस और बाईस तारीख को आपका वाइड स्प्रेड रहेगी और तेईस तारीख और चौबीस तारीख को फेयरली वाइड स्प्रेड रहेगी। और जो सौराष्ट्र कच्छ के लिए हेवी रेनफॉल को वार्निंग है, इसमें उन्नीस तारीख को हेवी रेनफॉल को वार्निंग है, बीस इक्कीस को कोई वार्निंग नहीं है, बाईस तेईस चौबीस को हेवी रेनफॉल का फिर से वार्निंग है। इसमें जो थंडरस्टॉर्म का वार्निंग आज और कल पूरा राज्य के लिए दिया गया है।
તો રાજ્યમાં વરસાદને લઈ હવામાન વિભાગે અવકાશ જાહેર કર્યું છે. આગામી ત્રણ કલાકમાં ભારે, મધ્યમ, હળવો વરસાદ. આણંદ, દાહોદ, મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠામાં ભારે વરસાદનો ફોરકાસ્ટ છે, જ્યારે ભરૂચ, સુરત, ભાવનગર, તાપી, ડાંગ, નવસારીમાં ભારે વરસાદ રહેશે. એટલે કે દક્ષિણ ગુજરાતના બેલ્ટમાં ભારે વરસાદની આગાહી છે, જ્યારે મધ્ય ગુજરાતમાં પણ આગાહી કરવામાં આવી છે. તો અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. રાજકોટ, મોરબી, કચ્છમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
અને આ મુદ્દે સહયોગી અર્પિત ન્યૂઝ વોર રૂમથી જોડાઈ ગયા છે. અર્પિત, આગામી ત્રણ કલાક ભારે વરસાદનું ફોરકાસ્ટ નાવકાસ્ટનું છે, અપડેટ શું છે?
હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે, અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, એટલે સાત વાગ્યાથી લઈને લગભગ લગભગ દસ વાગ્યા સુધીનો સમય છે એ રાજ્યના મધ્ય ભાગ હોય, દક્ષિણ ભાગ હોય અથવા તો ઉત્તરી ભાગ હોય, આખા રાજ્યમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. કેમ કે પાછલા એક વીકથી રાજ્યભરમાં વરસાદી માહોલ જામ્યો છે અને ગઈકાલે રાત્રે પણ અમદાવાદ સહિત રાજ્યના અલગ અલગ હિસ્સાઓમાં વરસાદ જોવા મળ્યો છે અને એ વરસાદના કારણે જનજીવન પર એની ભારે અસર જોવા મળી છે. ત્યારે હવે આગામી ત્રણ કલાક પણ આ જ પ્રકારે વરસાદ વરસી શકે છે અને વરસાદ પડવાના કારણે જે પાણી ભરાવાની સમસ્યા છે એ સર્જાય તો પણ નવાઈ નહીં, કેમ કે ગઈકાલે રાત્રે અમદાવાદ શહેરમાં જ્યારે વરસાદ પડ્યો હતો ત્યારે પણ પાણી ભરાઈ ગયા હતા. માત્ર અમદાવાદ નહીં પરંતુ રાજ્યના મહાનગરો છે, સાથે સાથે નાના શહેરો છે, નગરપાલિકા વિસ્તાર હોય અથવા તો નાના ગામડા હોય, ત્યાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. માત્ર આજના દિવસ પૂરતી નહીં પરંતુ પાછલા કેટલાક દિવસોની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આવનાર દિવસોમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં તો આવી છે. પણ જે હવામાન વિભાગ પાછલા કેટલાક વર્ષોથી એક ટ્રેન્ડ જોવા મળ્યો છે કે વર્તમાન પરિસ્થિતિ એટલે કે કરંટ સિનારીઓમાં આગા એટલે કે જે હાલ પરિસ્થિતિની વાત કરીએ તો દર બે થી ત્રણ કલાક દરમિયાન નાવકાસ્ટ જારી કરતું હોય છે અને એ નાવકાસ્ટ પ્રમાણે હવે સાઉથ ગુજરાતની વાત કરવામાં આવે, મધ્ય ગુજરાતની વાત કરીએ અથવા તો ઉત્તર ગુજરાતની વાત કરીએ, સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ જિલ્લામાં યલો એલર્ટ એટલે કે વરસાદ યલો એલર્ટ પ્રકારના વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આણંદ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, ભરૂચ, સુરત, ભાવનગર, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી સાથે રેડ એલર્ટ એટલે કે ત્યાં ભારેથી વધારે અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટ, મોરબી, કચ્છ આ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ સાથેની આગાહી કરવામાં આવી છે. એટલે કે આવનારા કેટલાક કલાકો છે એ ગુજરાત માટે મહત્વના બની શકે છે, કેમ કે પાછલા કેટલાક દિવસોથી અને ખાસ તો સૌરાષ્ટ્રમાં અને બોટાદની વાત કરીએ તો બોટાદમાં ભારે વરસાદ વરસવાના કારણે સાથે સાથે ભાવનગરના પટ્ટામાં, ભાવનગર જિલ્લાની આસપાસના વિસ્તારમાં પણ ભારે વરસાદ વરસ્યો હતો, જેના કારણે એની મોટી અસરો, આડઅસરો જનજીવન પર જોવા મળી હતી અને કેટલાક બાળકોને રેસ્ક્યુ કરવાની નોબત પણ આવી હતી. અને એ મામલે રાજ્ય સરકાર સતત અપડેટ છે અને તમામ જિલ્લાના કલેક્ટરો છે એ કલેક્ટરો સાથે સંકલન રાખી રહી છે અને નાવકાસ્ટ પ્રમાણે જે તે પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે એ પરિસ્થિતિને પહોંચી વળવા માટે પણ રાજ્ય સરકાર અને ખાસ તો ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને જળ સંપત્તિ વિભાગ છે એ સતત અલગ અલગ જિલ્લાઓમાં જે કલેક્ટરો છે, સ્થાનિક પ્રશાસન છે એમની સાથે સંપર્કમાં છે અને કયા જો કોઈ પણ પ્રકારની એવી પરિસ્થિતિનું નિર્માણ થાય, કોઈ એવી રેસ્ક્યુની પરિસ્થિતિનું નિર્માણ થાય તો એનડીઆરએફની ટીમ છે અથવા તો એસડીઆરએફની ટીમ છે, ઉપરાંત સ્થાનિક પોલીસ ઉપરાંત વહીવટી વિભાગ સાથે પણ સંકલન રાખવામાં આવી રહ્યું છે. અને આ વહીવટી જે સંકલન કરવામાં આવી રહ્યું છે એના કારણે પણ હવે આગામી જે દિવસોમાં વરસાદ આવે અથવા તો હાલની જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એમાં કોઈપણ પ્રકારની કચાશ બાકી ન રહી જાય, તમામ પ્રકારની તકેદારી હાલ રાખવામાં આવી રહી છે. કેમ કે નાવકાસ્ટ પ્રમાણે આગામી ત્રણ કલાક ભારે છે, સાથે સાથે આજનો દિવસ અને આવતા વીકમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેના કારણે હવે પ્રશાસન એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો. તો અમદાવાદમાં ધોધમાર વરસાદ મોડી રાત્રે પડ્યો. અમદાવાદ શહેરમાં સરેરાશ દોઢ ઇંચ વરસાદ થયો. અમદાવાદ પૂર્વના અનેક વિસ્તારોના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે પાણી જ પાણી. મણિનગર, વટવા, હસનપુરની સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ. તો રાત્રે પડેલા વરસાદથી ચારે તરફ વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે પારાવાર હાલાકી લોકોને વહેલી સવારે પડી રહી છે. ગોદરેજ ગાર્ડન સિટીના દ્રશ્યો જોઈ રહ્યા છો. નિકોલ, થલતેજ, મણિનગર, ઓઢવ તમામ જગ્યા પર સ્થિતિ એ જ જોવા મળી રહી છે. તો મોડી રાત્રે ધોધમાર વરસાદ અમદાવાદમાં ખાબક્યો હતો. સરેરાશ દોઢ ઇંચ વરસાદ પડ્યો. તો વહેલી સવારે શહેરમાં ધીમી ધારે વરસાદે એન્ટ્રી પણ ફરી કરી છે. રાત્રે પડેલા વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી પણ ભરાયેલા જોવા મળી રહ્યા છે. તો અમદાવાદના ઓઢવ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા. વરસાદી પાણી ભરાયેલા હોવાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લોકોના વાહનો પણ આ વરસાદી પાણી ભરાવાના કારણે બંધ પડ્યા છે. તો ધક્કા મારી લોકોને વાહનો ચલાવવા પડી રહ્યા છે. અને આ મુદ્દે આપણી સાથે સંવાદદાતા માનસી જોડાયેલા છે. માનસી, આપ જે વિસ્તારમાં છો ત્યાં સમસ્યા કેટલી ખરાબ છે આ ભારે વરસાદના કારણે કે ભારે વરસાદના કારણે, કારણ કે ચારે તરફ પાણી જ ભરાયેલા છે?
ચોક્કસથી ધ્રુવિશા, અમદાવાદની વાત કરવામાં આવે તો ચોમાસાની શરૂઆત થાય ત્યારે સ્માર્ટ સિટી અમદાવાદની પોલ સામે આવતી હોય છે, કારણ કે કરોડો રૂપિયાનું કોર્પોરેશન દ્વારા બજેટ ફાળવવામાં આવતું હોય છે. પરંતુ આ આધુનિક અમદાવાદના દ્રશ્યો છે કે ભોળી જનતા કરોડો રૂપિયાનો ટેક્સ આપતી હોય છે કે આ વરસાદી પાણીનો નિકાલ થાય, તેમને સારા રોડ રસ્તા મળી રહે, પરંતુ વરસાદની સાથે સાથે લોકોના પણ જે પૈસા છે તે આ વરસાદમાં ધોવાતા હોય તેવું લાગી રહ્યું છે. હું હાલ ઓઢવ વિસ્તારમાં ઉપસ્થિત છું અને ઓઢવ વિસ્તારના આ ફાયર સ્ટેશન નજીક આસપાસનો વિસ્તાર છે કે ત્યાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. હજી તો ચોમાસાની શરૂઆત જ થઈ છે અને શરૂઆતમાં જ ધ્રુવિશા આ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, કારણ કે કોર્પોરેશન દ્વારા અનેક દાવાઓ કરવામાં આવતા હોય છે, પરંતુ હાલ આ દાવાઓ પોકળ સાબિત થતા હોય તેવું લાગી રહ્યું છે. ખાસ કરીને આપણી સાથે એક જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીશું. આપનું નામ?
મુકેશ.
મુકેશભાઈ, આ કયા વિસ્તારમાં આપ રહો છો અને કેટલા વર્ષથી આ પ્રકારની સમસ્યા છે?
મેડમ, આ ઘણા વર્ષોથી આ સમસ્યા ચાલી રહી છે, પણ આનો કોઈ નિકાલ હજુ સુધી લાગુ પડ્યો નથી. તો જાહેરને મારું નમ્ર વિનંતી છે એમ કે કે સરકારને એમ કે ટેક્સ ભરીને પણ આ રીતનું અમને તકલીફ થાય છે. હજુ આગળ તમે જશો તો આગળ આનાથી વધારે ગંભીર સમસ્યા છે, તો એનું કંઈ નિવારણ લાવો. એનું કંઈ નિવારણ લાવશે તો કંઈ થશે. જેમ હવે આ કંઈ કામનું નથી, જે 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 જગ્યાએ કામ કરાવવાનું છે એ જગ્યાએ કામ નથી કરાવતા, જ્યાં કામ કરાવવાનું છે ત્યાં કામ કરાવતા નથી, બીજી જગ્યાએ કામ કરાવે છે. એના કારણે આ રહીશોને, આવનારા જવાનારા પબ્લિકોને ઘણી તકલીફ થાય છે. એના કારણે મારી તો સરકારને એક જ નમ્ર વિનંતી છે કે ભાઈ, આજે અમને આ મુશ્કેલો છે, આ જો વાહનો જો કેટલી બધી તકલીફો છે, કેટલી બધી લોકો ઉઠાવીને જાય છે, લોકો ચાલતા જાય છે, લોકોની ગાડીઓ બંધ પડી જાય છે, લોકોને સવારે ડ્યુટી જવાની હોય છે, નોકરીએ જવાનું હોય છે, બધાની નોકરીઓ તૂટી જાય છે. એના કારણે બસ મારે તો સરકારને એક જ નમ્ર વિનંતી છે કે આનો જલ્દી જલ્દી નિકાલ લાવે.
બિલકુલથી, એટલે કે આપને દ્રશ્યો બતાવીશ હાલ કે લોકોને વેપાર ધંધે જવામાં પણ તકલીફ પડી રહી છે. લોકો એટલી હદે કંટાળ્યા છે કે સરકારને પણ ગુજરાત ફર્સ્ટના માધ્યમથી અપીલ કરી રહ્યા છે, કારણ કે આ આ વર્ષનું નથી, દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિ અહીંયા સામે આવતી હોય છે. મહત્વનું છે કે કોર્પોરેશન દ્વારા કરોડો રૂપિયા એટલે કે છસો કરોડ કરતા પણ વધારે બજેટ છે તે ફાળવવામાં આવતું હોય છે, પરંતુ કામગીરીની વાત કરવામાં આવે તો કામગીરી અહીંયા કોઈ જ પ્રકારની કરવામાં નથી આવી રહી. જે વાહનો વાહન ચાલકોને પણ સમસ્યા થઈ રહી છે, કારણ કે દ્વિચક્કી જે વાહનો છે તે પણ આટલા જે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે અને અહીંયાથી પસાર કરવામાં મોટી સંખ્યામાં વાહનોને પણ નુકસાન થયું હોય તેવા દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. બસની વાત કરવામાં આવે અહીંયા તો બસ પણ પસાર થઈ રહી છે. તમામ વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. બીઆરટીએસ ટ્રેકની પણ વાત કરવામાં આવે તો તેમાં પણ પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. એટલે કે અમદાવાદ જાણે બેટમાં ફર્યું હોય તેવા દ્રશ્યો અમદાવાદના પૂર્વ વિસ્તારના સામે આવી રહ્યા છે. વૈભવી ગાડી પણ કેમ ના હોય તેને પણ નુકસાન થઈ રહ્યું છે. શાળાએ બાળકો જતા હોય કે પછી વેપાર ધંધે તમામ લોકો જતા હોય, તમામને આ મુસીબતનો સામનો કરવાનો વારો આવ્યો છે, કારણ કે અહીંયા કોઈ જ પ્રકારની સમસ્યાનો નિકાલ જોવા નથી મળી રહ્યો અને અમદાવાદ પૂર્વ વિસ્તાર પહેલાથી જ આ પ્રકારની પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. જે સરકારી ગાડીઓ પણ અહીંયાથી પસાર થતી હશે, જે કોર્પોરેટર હશે, ધારાસભ્ય હશે તે આ પરિસ્થિતિથી શું વાકીફ નહીં હોય તેવા પણ સવાલો સામે આવી રહ્યા છે, કારણ કે અનેક પૂર્વ વિસ્તારમાં એક નહીં ઓઢવ હોય, રખિયાલ હોય, રાજીવનગર હોય, નિકોલ હોય, તમામ સ્તરે આ જ પ્રકારની જે પરિસ્થિતિ છે તે સામે આવી રહી છે. વાહન ચાલકો પોતાના વાહનોને ધક્કો મારીને લાવવા માટે મજબૂર બની રહ્યા છે. જે મહિલાઓ છે કે જે પોતાના રોજિંદા કામ માટે ઘરની બહાર જઈ રહી છે, ઘરકામ માટે બહાર આવી રહી છે, કોઈ વસ્તુ લેવા માટે, તો તેને પણ સમસ્યા થઈ રહી છે, કારણ કે તેને પણ ઘૂંટણસમા પાણીથી ચાલીને આવવા માટે મજબૂર બનવું પડે છે. પ્રથમ વખત આ નહીં થયું, દરેક વખતે આ જ પ્રકારની પરિસ્થિતિ સામે આવી રહી છે. ઠેર ઠેર પાણી ભરાવાના કારણે સર્જાતી હાલાકી માટે અનેક રૂપિયા ફાળવવામાં આવતું હોય છે, પરંતુ કોઈ જ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી રહી. હજી તો ચોમાસાની શરૂઆત જ છે ધ્રુવિશા, અને આ પ્રકારની પરિસ્થિતિ સામે આવી રહી છે ત્યારે જો ચોવીસ કલાક વરસાદ પડશે તો અમદાવાદ તો પાણીમાં જ ડૂબી જશે તેવું લાગી રહ્યું છે, કારણ કે થોડાક જ વરસાદમાં આ પ્રકારની પરિસ્થિતિ હશે તો વધારે વરસાદ પડશે તો લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી જશે તો નવાઈ નહીં. જી.
જી માનસી, જોડાવા બદલ આભાર આપનો.